આ વિડીયોમાં આપણે દીકરીઓને મળતી શિષ્યવૃત્તિ વિશેની વાત કરીશું. એટલે કે 9થી 12માં 50,000 શિષ્યવૃત્તિ મળે છે તેની વાત કરીશું, એક્ઝામ આપ્યા વગર. રાઇટ ટુ એજ્યુકેશન પ્રમાણે દીકરીઓને ભણવાનો અધિકાર છે, એટલે સરકાર સપોર્ટ કરે છે તો આ scholarship મળે છે. આવી જ રીતે આપણે એડમિશન પ્રક્રિયા સમજાવીશું નીટ પછી, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો scholarship નું નામ છે namolaxmiyojana. હવે આપણે આગળ જોઈએ કે આ યોજના કોના માટે છે. તો આ યોજના ઓનલી ગર્લ્સ માટે જ છે, બોયઝ માટે આ યોજના નથી. આ યોજના જીએસઈબી કે સીબીએસઈ બંને બોર્ડની વિદ્યાર્થીઓને મળશે, ઓનલી ગર્લ્સ જ. અને આના માટે કોઈ પણ વધારાની એક્ઝામ આપવાની જરૂર નથી. એક્ઝામ આપ્યા વગર જ તમને મળી જશે, ખાલી તમારે જે છેલ્લે તો એક્ઝામ આવે જ. આ યોજનાનો લાભ ધોરણ 9 અને 10માં કઈ રીતે મળશે તે જોઈએ. તો નવું શૈક્ષણિક વર્ષ ચાલુ થાય એટલે કે જૂન મહિનાથી, ત્યારે જ આ યોજના શરૂ થશે. એટલે કે 10 જુલાઈ સુધી આનું ફોર્મ ભરી દેવું, પછી નેક્સ્ટ વર્ષ ફોર્મ ભરાશે, એટલે જલ્દીથી ફોર્મ ભરી દેવું. તો ચલો હવે આપણે આગળ જોઈએ કે આગળ શું છે. તો ધોરણ 9 અને 10માં દર મહિને 500 રૂપિયા એમ 10 મહિના મળશે, એટલે કે કુલ ટોટલ એક વર્ષમાં 5,000 રૂપિયા મળવાપાત્ર છે. એમ ધોરણ 9 અને 10 2 વર્ષમાં કુલ ટોટલ 10,000 રૂપિયા મળશે. અને 10,000 રૂપિયા ધોરણ 10ની બોર્ડની પરીક્ષા પાસ કરશો ત્યારે મળશે. એટલે કે ધોરણ 9 અને 10માં ટોટલ 20,000 રૂપિયા મળવાપાત્ર છે. તો હવે આપણે આગળ વાત કરીએ કે ધોરણ 11 અને 12માં કઈ રીતે મળશે. તો ચલો આપણે જોઈએ કે આ યોજનાનો લાભ ધોરણ 11 અને 12માં કઈ રીતે મળશે. તો ધોરણ 11 અને 12માં દર મહિને 750 રૂપિયા એમ 10 મહિના મળશે, એટલે કે કુલ 7,500 રૂપિયા એક વર્ષમાં મળશે. એટલે કે ધોરણ 11 અને 12માં કુલ ટોટલ 15,000 રૂપિયા મળવાપાત્ર છે અને બાકીના 15,000 ધોરણ 12ની બોર્ડની પરીક્ષા પાસ કરશો ત્યારે મળશે. એટલે કે કુલ ટોટલ 30,000 રૂપિયા 11 અને 12 ધોરણમાં મળવાપાત્ર છે. તો આગળ 9 અને 10માં 20 અને અત્યારે 30, એટલે ટોટલ અહીંયા જો આવી જ ગયું છે કે ધોરણ 9થી 12 સુધીમાં કુલ ટોટલ 50,000 રૂપિયા મળવાપાત્ર છે. ઓનલી દીકરીઓ માટે જ આ યોજના છે, બોયઝ માટે નથી. જૂન 2024માં ધોરણ 10, ધોરણ 11 કે ધોરણ 12માં આવશે તેને પણ આ scholarship મળશે. કે એવું નહીં કે 9થી જ ચાલુ થશે, 10માં બધા ધોરણમાં ચાલુ થશે. આપણે આગળ ધોરણ 11 અને 12 સાયન્સના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિનો વિડીયો બનાવ્યો છે. 25,000 શિષ્યવૃત્તિ મળવા માટે પાત્ર છે. એ બોયઝ અને ગર્લ્સ બંને માટે છે. હવે આપણે જોઈએ કે કોને કોને લાભ મળશે. તો કે ધોરણ 8માં સરકારી કે અનુદાનિત શાળામાં અભ્યાસ કર્યો હોવો જોઈએ. જો ધોરણ 8માં સ્વનિર્ભર શાળા એટલે કે સેલ્ફ ફાઇનાન્સ શાળામાં અભ્યાસ કર્યો હોય તો કુટુંબની વાર્ષિક આવક 6 લાખથી વધારે ના હોવી જોઈએ. જો વધારે હશે તો scholarship નો લાભ મળશે નહીં. આગળ જોઈએ કે આ યોજનાના રૂપિયા સીધા જ વિદ્યાર્થીની માતાના એકાઉન્ટમાં જમા થશે. જો માતા હયાત ના હોય તો જ વિદ્યાર્થીના એકાઉન્ટમાં જમા થશે. તો માતાનું એકાઉન્ટ ખોલાવી લેવું. આના ફોર્મ ક્યાં ભરવું? તો તમે સ્કૂલમાં વાત કરશો તો ત્યાં તમને ફોર્મ ભરાઈ જશે પોતાની સ્કૂલમાં જ, કોઈ બહાર ભટકવાની જરૂર નથી, સ્કૂલમાં જ પોતાના ફોર્મ ભરાઈ જશે. કે વાત કરજો namolaxmiyojana. આગળ વધીએ કે આ યોજનાનો લાભ કોને મળશે નહીં? તો કે જેની સરેરાશ 80%થી ઓછી હાજરી હોય અને અધવચ્ચે શાળાનો અભ્યાસ છોડી દે અને બોર્ડની પરીક્ષામાં પાસ કરશે ત્યારે જ જે પાછળના પૈસા હતા એ મળશે. તમે પ્રથમ ટ્રાય કરો કે બીજા ટ્રાય કરો, જેમ 10મામાં 10,000 હતા, પાછળ 12thમાં 15,000 હતા. અને તમે કોઈ પણ સરકારી યોજના હેઠળ શિષ્યવૃત્તિનો લાભ લેશો તો પણ તમને આ scholarship તો મળશે જ. એટલે કે તમે એનએમએમએસની એક્ઝામ પાસ કરી શિષ્યવૃત્તિ આવતી હોય, મેં આગળ બનાવી એવી રીતે 11th 12th સાયન્સમાં 25,000 scholarship એ આવતી હોય તો પણ તમને આનો લાભ મળશે. એટલે તમે ફોર્મ ભરી શકો છો જલ્દીથી જલ્દી. અને આ ફોર્મ ચાલુ થશે જૂન મહિનામાં, જેવી સ્કૂલ ખુલશે ત્યાંથી 10 જુલાઈ સુધી.
આવી જ રીતે વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.